ભવિષ્ય છે દેશનું, ગુજરાતનું, એના માટેની આપણે બધા ચિંતા કરીએ. સરકાર બધે ક્ષેત્રે તૈયારી કરીએ છે. મારા પારેખ સાહેબ તમારી ભૌતિક વ્યવસ્થાથી માંડીને બધી જ તમારી ચિંતા કરે છે, પણ એમાં તમે પૂરતો સમય, પૂરતી કાળજી, ફોર્માલિટી નહીં, એને વાસ્તવિકના આધાર પર તમારે કામ કરવું પડશે. અને જોવા જવું હોય તો અમારી ભરતભાઈની બોગડવા શાળામાં તમે જોઈ આવજો, એના બાળકને જો. હું એમના વખાણ નથી કરતો, વાસ્તવિક છે એ વાત, એક વાત તમારે સ્વીકારવી પડશે. તમારી જવાબદારી આ સમાજના ભલા માટેની છે. કોઈનો પણ દીકરો દીકરી તમારા ભરોસા પર એ બાળકનું ભવિષ્ય છે. શિક્ષકના ભરોસા પર, શિક્ષક, વાલક અને બાળક ત્રણનો સમન્વય છે તો આપણે પરિણામ લાવી શકીએ. અને એ પરિણામને હું દૂર દેખતો નથી. થોડુંક તમે એમને મદદ કરો, વાસ્તવિકતા પર, ધરતી પર તમે પગ મૂકીને મને સોંપેલી જવાબદારી એ ઈશ્વરે સોંપેલો મને દેન છે, કામ કરવા માટે હું પ્રગટ થયો છું. ગુરુથી બીજો કોઈ ઉપર કોઈ પદ નથી મારો ભાઈ. એ પદની ગરિમાને સચવાય, પોતાની છાતી પર હાથ મેલીને તમે નક્કી કરો કે મારી શાળા શાના માટે તાલુકામાં ગુજરાતમાં બેસ્ટ શાળા કેમ ના હોઈ શકે? મારી શાળાનો બાળક કોઈ પણ જગ્યાએ જાય એ પહેલો નંબર કરીને કેમ ના આવે? એ ચાહે વૈજ્ઞાનિક કૃતિ બનાવતો હોય, વિજ્ઞાનમાં ભણતો હોય, અંગ્રેજીમાં ભણતો હોય, પર્યાવરણનું જ્ઞાન હોય, કોઈ પણ ક્ષેત્રે એની અંદર એટલી તાકાત અને શક્તિ છે, પણ એને દિશા દર્શન ઉજાગર કરવાનું કામ મારા પૂજ્યપાદ ગુરુજનોનું છે. તમને અમે લાખ લાખ વંદન કરીએ કે આવનારા અમારા સમાજ માટે આપ કામ કરો. અને એમાં તાલુકાને કે આ જિલ્લાને પડતી મુશ્કેલીઓ છે, ભૌતિક ક્ષેત્રે તમારા નાના મોટા પ્રશ્નો છે, પ્રશ્નો બધાના હોય છે, પણ વ્યાજબી છે એને સરકાર કરવા માટે તૈયાર છે. અમે નવી નીતિ પણ લાવ્યા છે, જીરો ટોલરન્સની નીતિ. અમારી નવી સરકારમાં એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર કોઈ પણ ડિપાર્ટમેન્ટ ની કરે નીતિ પર અમારી સરકાર કામ કરવાની છે. તેજ ગતિથી કામ કરવાની છે. લોકો માટે, પ્રજા માટે, પ્રજાને આપેલા વચનો અમારા મેનિફેસ્ટો હતા એ પાંચ વર્ષના પૂરા કરવામાં ગઈકાલે અમે તૈયારીની શરૂઆત કરી છે. આપેલું એક એક વચન પૂરું કરવાનું છે. શિક્ષણને પણ એટલી જ અગ્રિમતા આપવાની છે, ખેતીવાડી ક્ષેત્રે પણ એટલી અગ્રિમતા આપવાના છે. કેવી રીતે આપણો જિલ્લાનો, તાલુકાનો વહીવટ તમામ ક્ષેત્રે પારદર્શક હોઈ શકે, કોમ્પ્યુટરાઇઝ તમામ ફાઇલો અમારી. કોઈ ફાઇલ પાડી રાખે તો કઈ નો મળવા આવે કે એ બધું બંધ થઈ ગયું છે ભાઈ. હવે શિક્ષણમાં જાણે કે ભ્રષ્ટાચાર નથી, પણ આપણી એ દિશાની અંદર શિક્ષણે આપેલું જે જ્ઞાન છે ને, એનાથી બીજું ઉપર કોઈ નથી. અને જે મારા બાળકો આજે બેઠા છે પંચોતેર શાળાના, અને એના વાલીઓનું પણ બહુ.